અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. જેના પ્રકાશથી આ સમસ્ત જગત પ્રકાશિત થઈ રહ્યું છે એ જગદવ્યાપી જગદજનની માં જગદંબાના પાવન ચરણોમાં પ્રાર્થના કરવા માટે ભાદરવી પૂનમ મહામેળામાં લાખો માઈ ભક્તો પધાર્યા છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આવનાર સર્વે યાત્રિકોની સુખાકારી માટે માઇક્રો પ્લાનિંગથી મજબૂત આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ સુવિધાઓથી સમગ્ર ભાદરવી પૂનમ મહામેળામાં ભક્તો હરખભેર હિલ્લોળા લઈ રહ્યા છે. અંબાજી આવનાર દરેક યાત્રાળુઓ વિના વિઘ્ને માં અંબાના દર્શન કરી શકે તે હેતુથી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દ્વારા તાલીમબદ્ધ ટીમો મેળામાં ખડે પગે તૈનાત કરવામાં આવી છે. મંદિર ટ્રસ્ટ, પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોના સંકલન સાથે વ્યૂહાત્મક પગલાઓ લઈ આપત્તિ સમયે તંત્ર સક્રિય રહ્યું છે.
અમે મહેસાણાથી દર્શન માટે અહીંયા અંબાજીમાં આવ્યા છીએ, પણ એવું લાગે છે આટલી બધી પબ્લિકમાં એટલી સ્વચ્છતા, ચોખ્ખાઈ, અહીં પાણીની વ્યવસ્થા, નાના બાળકો માટે ઘોડિયાની વ્યવસ્થા, અહીંયા ઉંમરલાયક માણસો માટે ઈ રિક્ષા, વ્હીલચેર, જમવાની વ્યવસ્થા ખરેખર મંદિર તરફથી બહુ બેસ્ટ વ્યવસ્થા કરી છે.
સમગ્ર ભાદરવી પૂનમ મહામેળાની સુરક્ષા જેમના શિરે છે તે સેવા, શાંતિ અને સુરક્ષાનો પર્યાય પોલીસ વિભાગ પણ મેળાના માહોલમાં ગુનેગારોની ગુનાખોરી ડામવા તથા શ્રદ્ધાળુઓની સુરક્ષા કાજે કટિબદ્ધ છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શનથી C C T V camera, drone camera, body worn camera જેવી ટેકનોલોજી દ્વારા bomb disposal squad, dog squad, L C B, S O G જેવી ટીમ દ્વારા પાંચ હજારથી વધારે પોલીસ જવાનો માઈ ભક્તોની સુરક્ષા કરી રહ્યા છે.
એમાં સરસમાં સરસ વ્યવસ્થા ખરેખર આ પોલીસ ખાતું જે કહેવાય એ પોલીસ ખાતાના દરેક કર્મચારી જે ઉપરી અધિકારીથી માંડીને નીચેના નીચેના કર્મચારી તમામ યાત્રિકોનો સહકાર આપે છે. કોઈ વિકલાંગ હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, કોઈ સગર્ભા બેન હોય તો એ લોકોની બિચારા ઈ રિક્ષા, વ્હીલચેર મારફતે મંદિરમાં દર્શન કરવાની વ્યવસ્થા કરે છે.
અંબાજી વિસ્તારના સમગ્ર માર્ગો પર સાફ સફાઈ રહે તથા ગંદકી ન ફેલાય તે માટે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ લગભગ એક હજાર જેટલા સફાઈ કર્મીઓ તથા અધિકારીશ્રીઓની ટીમ કાર્યરત છે અને અદ્ભુત રીતે આ કામગીરી કરવામાં આવી રહી છે. સાતત્યપૂર્ણ, વિશ્વસનીય અને ગુણવત્તાસભર વીજ પુરવઠો પૂરો પાડવા સમર્પિત યુજીવીસીએલ દ્વારા મેળાની શોભામાં વૃદ્ધિ કરવામાં આવી છે. સાત દિવસીય ભાદરવી મહાકુંભમાં વીજ પુરવઠો સતત મળી રહે તથા માઈ ભક્તોની વીજ સલામતી માટે વીજ વિભાગે ઉઠાવેલી ભારે જહેમત ખરેખર પ્રશંસનીય છે.
દૂર સુદૂરથી આવતા અબાલ વૃદ્ધ યાત્રાળુઓનું સ્વાસ્થ્ય સચવાઈ રહે તથા રોગચાળો ન ફેલાય તે માટે શ્રદ્ધાળુઓને પ્રાથમિક સારવાર, ઇમરજન્સી સેવાઓ ઉપરાંત આરોગ્ય અને તબીબી સેવાઓ મળી રહે તે માટે આરોગ્ય વિભાગ અડીખમ ઊભો રહ્યો છે. પોતાના વતન આવવા જવા માટે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા અંદાજિત બારસો પચાસથી વધારે એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો લાભ લેતા માઈ ભક્તો અત્યંત આનંદ વ્યક્ત કરે છે.
સરકારે કોઈ પણ સંજોગોમાં અહીંયા આટલી બધી વ્યવસ્થા કરી, કોઈ પણ યાત્રિકને તકલીફ નથી પડતી. કોઈ પણ યાત્રિક અહીંયા ભક્ત આવ્યો હોય તો માના દર્શન કરીને પાછો ના જાય એવું સરસ આયોજન કર્યું છે અને સરસ મજાનું આયોજન કર્યું છે. આવો મેળો તો મેં ક્યારે નથી જોયો. આજે પૂનમના દિવસે તમે જુઓ કેવો ભક્તિનો માહોલ છે. તમે જુઓ, બધી જગ્યાએ આખી લાઈનો રેલિંગ ભરેલી છે, બધી જગ્યાએ ભીડ છે. નીચે દંડવત પ્રમાણ ગરબાવાળા ચાલુ ચાલુ રહેશે. મા અંબા સદાય સૌને સુખી રાખે.
ભક્તોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે પાણી પુરવઠાની અનેક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. બોર, હેડપંપ, પાતાળ કૂવા જેવા સોર્સ ઉપરાંત ટેન્કર વ્યવસ્થા, મોબાઈલ ટોયલેટ તેમજ હંગામી ટોયલેટ બ્લોક દ્વારા ભક્તોની સુખાકારીમાં વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પશુપાલન વિભાગ દ્વારા અંબાજી ખાતે રખડતા ઢોર નિયંત્રણ તથા સારવારની કામગીરી કરવામાં આવી રહી છે. આ મહામેળો અરવલ્લીની ગિરિમાળાઓમાં યોજાઈ રહ્યો છે, તેથી રસ્તામાં કોઈ શિલા કે પથ્થર ન ધસી પડે તેનો સુરક્ષા પ્રબંધ વન વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. આ સાથે જ શ્રદ્ધાળુની રીંછ, દીપડા, સાપ વગેરેથી સુરક્ષા વ્યવસ્થા માટે વન વિભાગ પ્રયત્નશીલ રહ્યો છે. જિલ્લા બાળ સુરક્ષા વિભાગ દ્વારા મેળામાં આવનાર દરેક બાળકને પોતાના નામ, સરનામું તથા સંપર્ક નંબર સાથેનું કાર્ડ આપવામાં આવે છે. ચાઇલ્ડ હેલ્પલાઇન સાથે આ વિભાગ બાળકોને પોતાના વાલી વારસ સાથે મિલન કરાવવાનું અદ્ભુત કામ કરી રહ્યો છે. આવા અનેક વિભાગો ભાદરવી પૂનમના મહામેળાને સુખરૂપ સંપન્ન કરવા માટે સક્રિય છે. મા અંબાના આશીર્વાદ સૌની ઉપર હરહંમેશ રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળામાં પ્રકૃતિની ગોદમાં બિરાજમાન મા ભગવતી આપણને સૌને મુક્તિ પ્રદાન કરે તેવી મનોકામના સાથે જય અંબે.
જય જય અંબે. ધર્મ ધજાઓ માડી તારી ચારે કોર ફરકતી, પગપાળા સંઘોની વાતો કેવી છે અનોખી.